બનાસકાંઠામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા 633 કરોડના ખર્ચે પાણી પુરવઠા યોજનાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ યોજનાને કારણે 192 ગામના કુલ 7 લાખ નાગરિકો માટે દૈનિક 6.40 કરોડ લીટર પીવાનું પાણી મળી રહેશે. ડીસા અને લખાણી તાલુકાના પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યોના લોકાર્પણ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું હતું. સરકાર દ્વારા દેવપુરા વાવ ઓફટેક અને રાણકપુરા ઓફટેક સુધારણા યોજના વર્ષ 2020માં તૈયાર કરવામાં આવી હતી, જે યોજનાની કામગીરી પૂર્ણ થતાં આજે તેનું લોકાર્પણ થયું હતું.
તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે. ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવા યજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય, જનધન યોજના હોય, સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે.